તો દોસ્તો, આ રહ્યું ઇનામ અને અમે ત્રણ જણા એક એક ટિકિટ ખોલાવીએ છીએ.
હો તમે
જો હું નીકળે જોઈએ.
ચાર જણા ચભાવો
કોણ પહેલો ટ્રાય કરે? ભાવેશભાઈ પહેલો ટ્રાય કરે છે.
पैसा ही पैसा होगा।
ભાઈ, જાદુઈ નસીબ અપના અપના. એક્સ જ ને કરવાનો. ચોકડી
ચોકડી, મંગલપુર ચોકડી.
ચોકડી.
લે કશુંક લાવીને કહેવાનું.
વેકર નથી મોબાઈલ કોનો?
માર મારો એ
તારો ભાવ મોબાઈલ.
એક્સ.
મંગલપુર ચોકડી તા.
મંગળપુર ચોકડી. ચલો
મારો
મંગલપુર ચોકડી નીકળી.
ભાઈ.
વારો આવે, મારો વારો
તારો
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
આવે.
વાઘજીપુર ચોકડી ના કરે.
બરા
મારા નંબર નંબર એક પદ બે.
માં કાપેલા અંદર આજે દેખ ઘડિયાળ લાજુ, બેટરી લાજી એકસો રામ.
ના ના, બધું મિક્સ જ છે.
વાઘજીપુર ચોકડી.
વાઘજીપુર ચોકડી. ચલો
અહીંયા ચોકડી, તમારે અહીંયા ચોકડી જવાની ભાઈ.
ચલો ભાઈ, આ ટિકિટ. તો દોસ્તો, કોઈ ટિકિટ ટિકિટ લેવી નહીં અહીંયાથી.
अबे साले।
ચીટિંગ કરવામાં આવે છે. આયો તારે ખોલાવી,
હા, જોઈ લે, ખોલે.
બોલું ખોલું લાગે તો.
એને ખબર હે ચીચમ કાપેલી એમ.
હા બરાબર છે.
ના, નહીં નહીં ખોલ રે, આ દે, ખાલી ખોટ નહીં બગાડ ટિકિટ.
ના, હું ખોલું લાગે તો.
ત્રણ રૂપિયા બગાડ્યા.
ના બરાબર, ખોલું લાગે, મને ખબર હે. એક નિશાન હે ટિકિટ નું. ચાલ.
બરાબર, મારો મોબાઈલ લાય.
પેલું નિશાન કઈ ગયું ટિકિટ નું? મને ખબર હે લે, આ રહી લાગે. ખોલો. હા
હમ ખોલ. બેલેન્સ ચેક કરવા દે પહેલા.
હું ચેક કરું.
બેલેન્સ
હજુ ખા ને બાબા.
હું લેવા
કરો.
કોઈ ખાવ લાય લાય કઈ નાખ.
બે રૂપિયા હે ને,
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
બીજી બે ટિકિટો લઈ લો. ચાલો, હા,
એ કઈ જી લે.
આ જોરાવાનો ભાઈ યુપીઆઈ નંબર.
અહીં લાય કઈ નાખું
નંબર તો હે લે ભાવ કશું.
લાય તઈ લાય.
આપણે એને બે રૂપિયા આપી દીધી છે.
અડતાલીસ નંબર લાજો દેખ. હે ને, હે ને, સાચી વાત ને? મારી વાત સાચી ને?
અડતાલીસ નંબર શું?
शुक्रिया आपको अड़तालीस नंबर निकला, लेकिन अड़तालीस नंबर का नंबर नहीं।
અડતાલીસ નંબર મેં કુછ નહીં હે ભાઈ.
કશું નહીં અડતાલીસ નંબર.
હમ હમ
ના,
હા, પણ મારી અથાથી ફાટી ગયેલી પોપટ. આ ટોકાવાળી ટિકિટ હતી.
લાય ભાઈ, બે રૂપિયા લાય, બે ટિકિટો લાય. બે રૂપિયા મોકલ્યા મેં તારા
બે ગૂગલ પે કરી દે. બે બે ટિકિટ લાય.
કઈ ગૂગલ પે કરે?
ઘરે તારામાં.
નંબર વાળી કાઢી ના.
ના, જે આલુ એ હાલ કાઢે.
ના ના, મેં મારી કિસ્મત જ માંગી તું.
હા.
भाई देखो, मैं नहीं जाता कहीं पैसा वैसा कमाने, ना मैं कोई मेहनत करता। मैं बैठा हूँ किस्मत के भरोसे। किस्मत में होगा तो पैसा खुद चल के आएगा।
ના ના ખાત ના ખરા હેડ.
તું
કિસ્મત કિસ કિસ કિસ્મત જ વાં તો ચોકડી જ ન કરે.
જાદુ મારું પાદું મારું. લે.
હું નંબર વાળી કાઢી ના, મારે પેલા સોરાન કાઢી ના, બિચારે પચાસ રૂપિયાની ટિકિટો ખોલાઈને જ નહીં રાજી કે.
પચાસ રૂપિયાની ખોલાઈ. ઓ my, કંઈક તો નીકળ્યું નથી
રોજે દસ દસ રૂપિયાની ખોલાવવાની.
ચોકડી
યાર. હા હા, હારો ચીટિંગ કરે એમ લાગતું તને ભાવા.
ચીટિંગ કરે છે.
चीटिंग करता है तू।
એક કાઢી ના લાવે છે, એક વધી અમારે એક રૂપિયા.
કાર દોરો કરાલો બાબા.
ગમે તેને આમ.
બોલ ને, દર્શકોને ખબર પડી જોઈએ.
આ કારો દોરો છે એ એક વ્યક્તિ હતી, એને આપેલો.
નામ કે ને
નામ છે.
અમને બોલું મેં લીધે, યાદ રાખજે. ની મેં નહીં કાપવું જોવું હોય ને તો જોઈ લેજે.
મેલ દીધેલું મને મારું ખબર ને મેં લીધે.
બાવલા લગન નહીં થાય. હા,
बात तो सही है।
ઘર તોડાનો કામ કરે આજે બંધ થાય પેલા તોડી નાખ.
હારે કોણું પાડી મેલી જો ટિકિટ પર.
ના, કોણ નહીં, ટોકા વાળું એમ એ ટોકો છે, બસ આવે નહીં.
ચલો આપણું કિસ્મત.
કદાચ લાગે કે ના લાગે, હા મારું નક્કી નહીં. કદાચ એ તો પેલી ટિકિટ
એ આયો નંબર. ચલો પાસઠ.
પાસઠ નંબર. આ હાડા જે નંબર હોય ને એ નંબરની ઓણે જ નહીં રાખ્યું લ્યા.
હે હે પાસઠ નંબર, એકસઠ હે.
ના હોય યાર.
નહીં તા પોસઠ નંબર જ નહીં તા.
બે વખત તો પતી જાય તો નહીં બોલું લે.
એ બસો નોટ પર કયો નંબર હે?
ડુપ્લિકેટ હે લ્યા.
બસો not duplicate not હે, નંબર વગર નહીં.
એવું ના હોય કઈ.
અરે ડુપ્લિકેટ હે, નંબર વગર નહીં.
not જ ડુપ્લિકેટ હે એમ.
Not duplicate
not duplicate પણ બસો રૂપિયા ચાલવાના હોય એવું હોય એમ
कौन है ये लोग? कहां से आते हैं ये?
નંબર.
આજે જો
નંબર જ નહીં કોઈ.
ના ખરેખર તા
નંબર હોય તો હાલવાની હોય કે.
પણ એમ પર તો નંબર જ નહીં ને.
આવી રહેજો.
હમ
વિડીયો બંધ કર પેલા.
વીડિયો ના બંધ કરું
તો નહીં રહેવા દે.
ભાઈ. લોકોને બનાવવાની સ્કીમો લીધીને આયા ભાઈ. ના રે, કિસ્મત હોય તો લાગે.
બોલ. હા હમ
શું કેવું? તો દોસ્તો, અમે ટિકિટો કઢાઈ પણ એક ટિકિટ ના લાગી. તમે પણ તમારી કિસ્મત અજમાઈ શકો છો, કદાચ લાગી જાય. શું કેવું બાવા?
સાચી વાત, કિસ્મતની વાત છે. લાગી પણ શકે, ના પણ શકે.
ના બિલ મેલ દેવા ભાઈ તાર ટિકિટો.
અમે તો કશું પોસ્ટ નહીં લે, હવા ટિકિટ ત્યાં પોસ્ટ નહીં કાઢવું પડે.
અને દેશી કલાકાર પેન્ટ કાપે છે ઘરે.
કેટલાને ખબર?
હમ
આ ગઈને આપણે બગાડી એક રૂપિયો બગાડે.
બે રૂપિયા તો નાખ્યા રહીએ ગૂગલ પે માં.
માં આવડે મેં ગઈ ત્યાં.
હું લે બગાડો.
આજે નવરો બેઠો મસ્ત કરે લાગો ગ ઘ જ કરે.
મેં મારે હું ગવાનું જરૂર, મારે તો જે જોઈએ એ કાઢી લું અંદર કાપી નહીં.
હા,
ચોર અરે એ નંબર તો હે જ નહીં, પહેલા નથી ખોટું હોય તો.
દિમાગ તો હોવો ને.
હવે પેલું ઘડિયાળ મારે પેલી ઢીંગલી નંબર જ કાઢ લેવાનો.
સારું હેડો દોસ્તો, અહીં વ્લોગને એન્ડિંગ કરી દઈએ આપણે.
જોઈએ
હા,
હવે રોજ રોજ વ્લોગ આવતા રહેશે આવા આવા, અને જોવું હોય તો જોતા રહેજો.
શું કે ના આવડે નહીં છેલ્લે.
હવે બધું ગુજરાતીમાં જ આવવાનું છે આપણી ચેનલ પર.
પૂરું થઈ તાણે.
હા હો, ગુજરાતીમાં.
ગુજરાતીમાં જ બનાવે ને હવે બધું.
નંબર જ નહીં ભાવ.
મળીએ, બાય બાય.